નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવાવાસ માધાપર ગામમાં સફાઈની હાલત દુર્દશાજનક, તાત્કાલિક પગલાંની માંગ. નવાવાસ માધાપર ગામે છેલ્લા કેટલાય વર્ષોથી મૂતરડી અને કચરાના વિસર્જન મુદ્દે ભયાનક સ્થિતિ જોવા મળે છે. મુખ્ય માર્ગો પર તેમજ બસ સ્ટેન્ડ નજીક લોકો ખુલ્લામાં મૂતરડી કરે છે અને કચરો સીધો નાળામાં ફેંકવામાં આવે છે. વિશેષતા એ છે કે જ્યાં મહિલાઓનો અવરજવર વધારે હોય એવા બસ સ્ટેન્ડ નજીક આ સ્થિતિ વધુ ગંભીર બની છે. મહિલાઓ અને વિદ્યાર્થીઓએ જાહેરમાં મૂતરડી અને ગંદકીના કારણે અસામાજિક રીતે મોં દેખાડવા મુશ્કેલ બની ગયો છે. સ્થાનિક જાગૃત મહિલાઓ અને મુસાફરો દ્વારા જણાવવામાં આવ્યું કે આ આઝાદ ભારતનું ગાંધી ગુજરાત છે અને અહીં આવી ગંદકી શરમજનક છે. સરકાર અને પંચાયત તરફથી કરોડો રૂપિયાનું ફંડ હોવા છતાં ગામની સફાઈ માટે યોગ્ય વ્યવસ્થા કેમ નથી? જવાબદારી કોને લેવી? ગામના ચૂંટાયેલા પ્રતિનિધિઓ શું કરે છે? તલાટી અને સરપંચના ધ્યાન પર આ મુદ્દો કેમ નથી? કચરો નાળામાં કેમ ફેંકાય છે, જ્યારે રિસાયકલ અથવા વિજ્ઞાન સર્જિત રીતે નાશ કરી શકાય છે? તમે લાઈવ જુઓ કે કેવી રીતે પ્લાસ્ટિક ગાય માતાઓ ખાઈ રહી છે, જેનાથી તેઓની જીવલેણ સ્થિતિ સર્જાય છે. આવા પશુઓના મરણ માટે પંચાયત અને જવાબદાર અધિકારીઓ સંપૂર્ણ રીતે જવાબદાર રહેશે. અમે માંગીએ છીએ કે તાત્કાલિક સ્પેશિયલ સફાઈ અભિયાન ચલાવવામાં આવે, જવાબદાર તલાટી, સરપંચ અથવા ગ્રામ સેવક સામે કાર્યવાહી થાય, તાત્કાલિક જાહેર શૌચાલયની વ્યવસ્થા થવી જોઈએ. ગુજરાત સરકાર તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ મામલે નોંધ લે, આવો અવાજ ઉઠાવે અને નવાવાસ માધાપર ગામને સ્વચ્છ બનાવે. જાગૃત નાગરિકો, મહિલા મંડળો, પશુપાલક સમાજ મીડિયા સમક્ષ જણાવે. Bureau report, Veer News Live, Madhapar, Kutch.
તમારું નામ અને તમારો પરિચય આપજો.
હા, ભલે.
તમારું નામ શું છે બેન?
મારું નામ ગૌબેન.
અચ્છા, તમે આ નાલામાં કચરો નાખો છો તો આપણા માધાપરની અંદર આપણે ટ્રેક્ટર હાલે છે ને પંચાયતમાં?
ટ્રેક્ટર બિચારા ભરી લે છે. આ તો ખોટું શું કામ?
એ બેન, હું એમ કહું, ટ્રેક્ટર છે ને પંચાયતમાં?
હા.
તો ક્યાંથી ભરી લે ટ્રેક્ટર?
ટ્રેક્ટર તો આમથી આવતું હોય કે આમથી આવતું હોય આમ.
એટલે આ અંદર આ નાલીમાં કેમ ઉતરે છે ટ્રેક્ટર, એમ કહું છું બેન, ક્યાંથી જગ્યા છે?
હવે એ તો મને નથી ખબર, એ ભરતા હોય ઈ ખબર હોય.
અચ્છા, તમે સરપંચને જાણ કરી છે કે અમે કચરો અહીંયા ફેંકી છે?
ના, સરપંચને નથી કરી.
કેમ નથી કરતા?
આખું ગામ નાખે છે મારા ભાઈ.
બેન, તમે પંચાયતમાં કામ કરો છો, મારી વાત સાંભળો. તમે પંચાયતમાં કામ કરો છો, બરોબર? ગામની વાત મૂકો. આ કચરો, આ બધું કચરો છે, તમે અહીંયા નાલામાં ફેંકો છો, તો ટ્રેક્ટર ભરીને તમે આ એક સાઈડમાં ફેંકતા હો ને, એમ કહું છું.
અમે ઢગલા કરી છે ને, ઢગલા એમના પડે રહે તો ભરતું નથી.
તો ટ્રેક્ટર ભરતો નથી એવું છે તમારી રજૂઆત?
હા, આ તાઈ તો ગાડીઓ આપી જોવો ને, નથી દેખાતું.
ભલે. ભાઈ, નવાસમાં આવે છે કે જૂના વાસમાં આવે છે આ?
આ નવા વાસમાં આવે છે.
ભલે.
કહેતા હો તો.
આમાં તમારો પરિચય આપજો.
જુણેજા ગફુર ગાબા.
શું ઘટના છે આજની?
ઘટના છે, માધાપર બસ સ્ટેન્ડ પાસે આવેલી મોતરણી બહુ જ ગંદકી, સાફ સફાઈ થતી નથી ને અવારનવાર આવીને માણસો બહાર ઊભા રહી જાય છે. જાહેર રસ્તો છે, વ્યવસ્થિત સાફ સફાઈ થતી નથી.
તમે તલાટીને એને જાણ કરી છે?
જાણ કરેલી છે.
છતાં એ કામ નથી કરતા?
કામ નથી કરતા. અમારી માંગ છે કે સાફ સફાઈ થાય, આના માટે સફાઈ કર્મચારી રાખવો જોઈએ.
તમારું નામ અને તમારું પરિચય આપજો.
મારું નામ સિદ્દીક ઉમર ભટ્ટી. હું માધાપર જુનાવાસ પંચાયતની અંદર 5 વર્ષથી સદસ્ય હતો, પણ એની સાથે સાથે અહીં જે નવાવાસ પંચાયત તરફથી જે મૂતેણી બનાવવામાં આવી છે, એ મૂતેણીની સાફ સફાઈ તેમજ કોઈ પણ જાતનું ધ્યાન આપવામાં આવતું નથી. ખરેખર બહારથી આવતા પ્રવાસીઓને આ મુશ્કેલીઓ પણ ભોગવવી પડે છે, છતાં કોઈના કાને પણ આ વસ્તુ જાતી નથી. તો ખરેખર સત્તાધીશોને આ વસ્તુને જલ્દથી જલ્દ એનો નિકાલ કરવો જોઈએ એવી મારી માગ છે.